જૂનાગઢ જિલ્લાના માણાવદર વંથલી પંથકમાં ધારાસભ્ય અરવિંદ લાડાણી અને સ્થાનિક ખેડૂતો વચ્ચે ફોન કોલ અને સળીના મુદ્દે એક મોટો અને ઉગ્ર વિવાદ ઊભો થયો છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન, ખાતરની અછત અને રોડ રસ્તાની બિસ્માર હાલત જેવી ગંભીર સમસ્યાઓ અંગે રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો ધારાસભ્યનો સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે તેમને પૂરતો પ્રતિસાદ મળતો નથી. આ મામલે જૂનાગઢ જિલ્લાના માણાવદર વંથલી પંથકમાં ધારાસભ્યએ આપેલા નિવેદનથી ખેડૂતોમાં ભારે આક્રોશ ફેલાયો છે, જેમાં તેમણે કહ્યું હતું કે મને જે લોકો સળી કરે છે તેનો જવાબ હું આપતો નથી. આ અંગે તેમણે પોતાની સ્થિતિ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે મને ક્યાંય ખબર હોય કે ક્યાં કોઈ સળી કરવાવાળું હોય તેમાં હું ગંભીરતા રાખું છું અને તેવા ફોન ઉપાડતો પણ નથી.
દેતો જ હોય, પણ મને ક્યાંક ખબર હોય કે ક્યાંક કોઈ હરી કરવાવાળા હોય એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી. વંથલી મારું કાર્યાલય ટૂંક સમયમાં ચાલુ થશે. ના, એવું કાંઈ નથી. કાર્યાલય કરવું ના કરવું એ મારી ઈચ્છાની વાત હોય છું. લોકો એને સતત સંપર્કમાં હોય, એવું નથી કે કાર્યાલય હોય તો જ બધોય વહીવટ થઈ શકે. તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. મારી સામે લઈ આવો કોઈ ખેડૂત હોય તો.
માણાવદર મત વિસ્તારના અન્ય એક ખેડૂત આગેવાનો પોતાનો આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના બોલું છું. જે નેતાઓની મગજમાં ઘમંડ આવી ગયા છે, જે સામાન્ય માણસ અને ખેડૂતોના પૈસે જે લીલા લહેર કરે છે અને મોટા મોટા કૌભાંડો અને ભ્રષ્ટાચાર કરે છે, તેવા લોકોને હું કહું છું કે જે દી ખેડૂતોના મગજ જશે ત્યારે નામ નિશાન નહીં હોય, પહેરવા માટે ચડ્ડી નહીં હોય. યાદ રાખજો કે આ ખેડૂતો નબળા છે તેવું ન માનતા. ખેડૂતો દ્વારા આરોપ મૂકવામાં આવ્યો કે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કોઈ વિકાસના કામો કર્યા નથી અને તદ્દન ખોટી વાતો કરે છે. વંથલીની માણાવદરના રોડ 12 વર્ષથી બન્યો નથી, ત્યારે આનાથી મોટી સળી હોઈ શકે? ઉપરાંત વંથલી માણાવદરમાં જ ટીકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવે છે, ત્યાં એક પણ સીસીટીવી કેમેરા નથી અને ખેડૂતોની મગફળી પણ વધુ પ્રમાણમાં રિજેક્ટ કરવામાં આવે છે.
રોડ રસ્તા ભંગાર હાલતમાં છે, તો તમને ફોન કરે તો ભાઈ તમને એમ કેમ લાગે કે સળી કરે? સળી તો પહેલાં તમે કરે લેખતો, બરોબર? તમે ક્યારેય જાહેર પ્રચારમાં જ્યારે ચૂંટણી વખતે નીકળ્યા ત્યારે ક્યારેય કીધેલ હતું તમે કોઈ ખેડૂતને કે કોઈ ગામડામાં એવો કોઈ તમારી પાસે વિડીયો હોય તો બતાવો કે ભાઈ મને તમારે ફોન ન કરવો? ત્યારે તો તમે એમ કહેતા હતા કે મને કાલે રાતે કામ હોય તો પણ તમે મને જાણ કરજો, હું તમારા કામ કરવા માટે હું ગમે ત્યારે હું હાજર રહીશ. તો હવે તમને કેમ ભાઈ સળી લાગે છે? આ સળીનો જવાબ તો તમે હવે ગામડામાં આવો ત્યારે ખેડૂતો આપવા તૈયાર જ બેઠા છે. એટલે વહેલા તકે તમે ગામડાઓમાં પ્રવાસમાં આવો એટલે આ સળીનો જવાબ તમને મળી જાય ત્યાં.
મેં એને અનેક વખત તે પછી ફોન કર્યા છે. વેઇટિંગમાં ફોન આવતો હોય છતાં મને ફોન સામો નથી કર્યો કે મારો એક પણ ફોન નથી ઉપાડ્યો. અને એ પહેલાં મેં ઘણા બધા મુદ્દાઓના ફોન એને કરેલા છે અને મુદ્દાઓ એને દીધેલા છે. મારી પાસે તમામ સાબિતી સહિત છે. મેં જ્યારે એને ખાતર નહોતું જડતું ત્યારે ખાતરની અંદર જે અત્યારે ડુપ્લિકેટ ખાતરો આવે છે એને મેં બધું નામ સહિત નિશાન સહિત બધું એને કીધું હતું. ત્યારે મને એવું કીધું હતું કે લેખિતમાં આપો તમે મને.
મિત્રો, ડિજિટલ india ની અંદર લેખિતમાં બધાનો
જોકે ધારાસભ્યના નિવેદનથી ખેડૂતોમાં ભારે રોષ અને આક્રોશ ફેલાયો છે. વંથલી તાલુકાના બંટિયા ગામના ખેડૂત પ્રકાશ જલુએ ધારાસભ્યના લાડાણીએ સીધો પડકાર ફેંકતા જણાવ્યું હતું કે અરવિંદભાઈને સડી તો તમે પહેલા કરી છે. વર્તમાન સમસ્યાઓનો ઉલ્લેખ કરતા કહ્યું કે અત્યારે ખેડૂતોને ખાતર મળતું નથી. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટે પાયે નુકસાની થઈ છે. ખેડૂતોની મગફળી રિજેક્ટ થાય છે અને રોડ રસ્તા ભંગાર હાલતમાં છે, ત્યારે લોકો ધારાસભ્યને ફોન કરે તો તેને એવું કેમ લાગે છે કે તેને સળી કરવા માટે ફોન કરે છે? કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.